ભારે વરસાદથી વાહન વ્યવહારને મોટી અસર થઈ રહી છે. વલસાડ નજીક નેશનલ હાઈવે પર ઘૂંટણસમા પાણી ભરાયા હતા. કુંડી સરોન ગામ વચ્ચે નેશનલ હાઈવે 48 પર પાણી ભરાયા છે. લાખો રૂપિયાનો ટેક્સ વસૂલતી એનએચએઆઈની સામે હવે બેદરકારીનું આ કારસ્તાન સામે આવ્યું છે. ચોમાસા પહેલા જ પાણી નિકાલની યોગ્ય વ્યવસ્થા ન કરતા પાણી ભરાઈ ગયા છે. નેશનલ હાઈવે 48 પર પાણી ભરાતા વાહનોની ગતિ ધીમી પડી છે.
વલસાડ જિલ્લામાં સતત વરસી રહેલા વરસાદના કારણે લોકોમાં મુશ્કેલીઓમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે હવે સુરતથી મુંબઈ તરફ જતા નેશનલ હાઈવે પર પાણી ભરાયા છે. હજારો રૂપિયાનો ટેક્સ લેતી નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા પાણી નિકાલની વ્યવસ્થા ન કરવાના કારણે અનેક હાઈવે પર અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે. તેના કારણે વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ખાસ કરીને જે નાના વાહનો હોય છે તેમને વધારે મુશ્કેલી પડતી હોય છે, કારણ કે બાજુમાંથી પસાર થતા મોટા વાહનો જ્યારે મોટા પ્રમાણમાં પાણી ઉડાડતા હોય છે અને ત્યારે મોટા અકસ્માત થવાની સંભાવના છે. તો કેટલીક જગ્યાએ ખાડાઓ પણ પડ્યા છે, તેને લઈને ક્યાંક ને ક્યાંક નાના વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે. ત્યારે નેશનલ હાઈવે પર પાણી ભરાવાથી વાહન ચાલકો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. Manav Thakor, VTV news, Valsad.
તો